મેથીના દાણા સાંધાના દુખાવા અને ઘડપણની સમસ્યાઓ માટે કુદરતી ઔષધિ. નમસ્કાર મિત્રો, હું Sharadaben Goswami આપ સૌનું મારા આ ઘરમાં સ્વાગત કરું છું. આજે આપણે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જેનો સામનો આપણામાંથી ઘણા લોકો રોજ કરે છે. એક એવી સમસ્યા જે આપણા જીવનની ગતિ, સ્ફૂર્તિ અને ખુશીને ધીમી પાડી દે છે. હું વાત કરી રહી છું સાંધાના દુખાવા, શરીરમાં જકડન અને ઘડપણમાં થતી પીડા વિશે. શું તમે પણ એવા લોકોમાંથી છો જે સવારે ઉઠો છો અને શું તમારી પથારીમાંથી ઉતરતા પહેલાં વિચાર કરવો પડે છે કે આજે શરીરનો કયો ભાગ દુખશે? શું તમારા ઘૂંટણમાંથી કડકડ જેવો અવાજ આવે છે? શું તમારી માંસપેશીઓ સવારે જકડાઈ ગયેલી લાગે છે? આજે આપણે આપણા રસોડાના એક એવા ગુપ્ત હથિયાર વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેને લઈને આપણા વડીલો અને દાદા દાદી હંમેશા કહેતા કે મેથી તો ઔષધિ છે, એને ખાવાથી શરીરમાંથી બધું ઝેર બહાર નીકળી જાય છે. જી હા મિત્રો, હું વાત કરું છું મેથીના દાણાની. આ નાના અને કડવા દાણામાં કુદરતે એવા અદ્ભુત ગુણ મૂક્યા છે કે જેનો યોગ્ય ઉપયોગ કરીને તમે તમારા સાંધાના દુખાવા, જકડન, સોજા અને વૃદ્ધાવસ્થાની અનેક સમસ્યાઓને મૂળમાંથી દૂર કરી શકો છો. આ વીડિયો ફક્ત એક ઉપચાર નથી, પણ એક સંપૂર્ણ માર્ગદર્શિકા છે. આ વિડીયોમાં તમે શીખશો સાંધાના દુખાવાનું મૂળ કારણ અને આયુર્વેદિક દ્રષ્ટિકોણથી તેની સમજ, મેથીના દાણાના ઔષધિ અને વૈજ્ઞાનિક ગુણધર્મોનું વિસ્તૃત વિશ્લેષણ, મેથીના દાણા ખાવાની 4થી વધુ સાચી રીતો અને તેનું યોગ્ય સંયોજન, કયા સમયે મેથીનું સેવન કરવું સૌથી વધુ ફાયદાકારક છે, કોને આ ઉપચાર કરવો જોઈએ અને કોને ના કરવો જોઈએ, ડૉક્ટર પાસે ક્યારે જવું જોઈએ, અન્ય મહત્વપૂર્ણ જીવનશૈલીની ટિપ્સ જે મેથીની અસરને અનેક ગણી વધારશે. તો ચાલો મોડું કર્યા વગર આ યાત્રાને શરૂ કરીએ. એક એવી યાત્રા જે તમને પીડામુક્ત, ઉર્જાવાન અને આત્મવિશ્વાસથી ભરેલા જીવન તરફ લઈ જશે. ભાગ નંબર 1, સાંધાના દુખાવાનું મૂળ કારણ, આયુર્વેદિક દ્રષ્ટિકોણ. મિત્રો, આયુર્વેદ હંમેશા રોગના મૂળ કારણને શોધીને તેનો ઉપચાર કરવાનું કહે છે. આયુર્વેદ અનુસાર આપણા શરીરમાં થતા દરેક રોગનું મુખ્ય કારણ ત્રિદોષ એટલે કે વાયુ, પિત્ત અને કફનું અસંતુલન છે. સાંધાના દુખાવા માટે મુખ્યત્વે વાત દોષ એટલે કે વાયુ જવાબદાર છે. વાયુ દોષ એટલે શું? વાયુ દોષ શરીરમાં હલનચલન, ગતિ અને સંદેશા વ્યવહારને નિયંત્રિત કરે છે. તે ઠંડો, સૂકો, હલકો અને ગતિશીલ હોય છે. જ્યારે શરીરમાં વાયુ દોષ વધે છે ત્યારે તેના સૂકા અને ઠંડા ગુણો સાંધા અને માંસપેશીઓમાં પણ વધવા લાગે છે. વાત દોષ વધવાના મુખ્ય કારણો. વૃદ્ધાવસ્થા. જેમ જેમ ઉંમર વધે છે તેમ શરીરમાં કુદરતી રીતે જ વાયુ દોષ વધે છે. સાંધામાં કુદરતી રીતે બનતો ચીકણો પદાર્થ ઘટવા લાગે છે અને હાડકાં સુકાઈ જાય છે. આના કારણે હાડકાં એકબીજા સાથે ઘસાય છે, જેનાથી દુખાવો અને કડકડ જેવો અવાજ આવે છે. ખોટો આહાર, વધુ પડતો ઠંડો, સૂકો અને હલકો આહાર, જેમ કે ફાસ્ટ ફૂડ, ઠંડા પીણા, બટાકા, વટાણા ખાવાથી શરીરમાં વાયુ વધે છે. ખોટી જીવનશૈલી, કસરતનો અભાવ, મોડી રાત સુધી જાગવું, માનસિક તાણ અને અપૂરતી ઊંઘ પણ વાયુ દોષને વધારે છે. પાચન સંબંધી સમસ્યા, જો તમારું પાચનતંત્ર બરાબર કામ ન કરતું હોય તો ખોરાકનું યોગ્ય પાચન થતું નથી, જેનાથી શરીરમાં ઝેરી તત્વો એટલે કે આમ જમા થાય છે. આ ઝેર સાંધાઓમાં પહોંચીને સોજો અને દુખાવો કરે છે. મિત્રો, અહીં મેથીના દાણા આપણા સૌથી મોટા મદદગાર સાબિત થાય છે, કેમ કે મેથીમાં એવા ગુણ છે કે તે વાત દોષને શાંત કરે છે, સોજો ઓછો કરે છે અને સાંધામાં ફરી ચિકાસ લાવવામાં મદદ કરે છે. આ કોઈ જાદુ નથી, પરંતુ આયુર્વેદનું સચોટ વિજ્ઞાન છે. ભાગ નંબર 2, મેથીના દાણાના ઔષધિ અને વૈજ્ઞાનિક ગુણધર્મો. મેથીના દાણા ભલે નાના હોય, પણ તેના ગુણોનો ભંડાર એટલો મોટો છે કે તેને સમજવા માટે આપણે તેને આયુર્વેદિક અને વૈજ્ઞાનિક બંને દ્રષ્ટિકોણથી જોવું પડશે. આયુર્વેદિક દ્રષ્ટિએ નંબર 1, તાસીર ગરમ. મેથીની તાસીર ગરમ હોવાથી તે શરીરમાંથી ઠંડી અને વાયુને બહાર કાઢવામાં મદદ કરે છે. વાયુના કારણે થતી જકડન અને દુખાવામાં તરત જ રાહત આપે છે. નંબર 2, સ્નિગ્ધતા એટલે કે તેલયુક્ત ગુણ. મેથીમાં રહેલા સ્નિગ્ધ ગુણો વાયુના સૂકા ગુણોને સંતુલિત કરે છે. આનાથી સાંધામાં કુદરતી ચિકાશ વધે છે, સાંધાનો ઘસારો ઓછો થાય છે અને હલનચલન સરળ બને છે. નંબર 3, પાચન સુધારક. મેથી ભૂખ વધારે છે અને પાચક અગ્નિ એટલે કે જઠરાગ્નિને પ્રજ્વલિત કરે છે. આનાથી અપચો, ગેસ, કબજિયાત અને આંતરડાના રોગો દૂર થાય છે, જે વાયુને શાંત કરવા માટે ખૂબ જરૂરી છે. નંબર 4, રસાયણ. મેથી એક ઉત્તમ રસાયણ છે, એટલે કે તે શરીરને કાયાકલ્પ આપે છે. તે શરીરના 7 ધાતુઓ રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા અને શુક્રને પોષણ આપે છે. ખાસ કરીને અસ્થિ એટલે કે હાડકાં અને મજ્જા એટલે કે અસ્થિ મજ્જાને મજબૂત બનાવીને ઘડપણની નબળાઈને દૂર કરે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ નંબર 1, બળતરા વિરોધી. મેથીમાં ડાયોસજેનિન અને આલ્કાલોઇડ્સ જેવા તત્વો હોય છે, જે શરીરમાં થતા સોજાને ઘટાડે છે. આ ગુણધર્મ સંધિવા અને અન્ય સોજા સંબંધિત રોગોમાં ખૂબ જ અસરકારક છે.
નંબર 2, હાડકાં માટે પોષક. મેથીમાં કેલ્શિયમ, આયરન, મેગ્નેશિયમ, ફોસ્ફરસ અને વિટામિન કે ભરપૂર માત્રામાં હોય છે. આ બધા તત્વો હાડકાની ઘનતા વધારવામાં અને સાંધાને મજબૂત રાખવામાં મદદ કરે છે. નંબર 3, ફાઇબરનો સ્ત્રોત. મેથીમાં દ્રાવ્ય અને અદ્રાવ્ય બંને પ્રકારના ફાઇબર હોય છે. આ ફાઇબર પાચન સુધારે છે અને ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે. નંબર 4, એન્ટીઓક્સિડન્ટ્સ. મેથીમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ શરીરને ફ્રી રેડિકલ્સથી થતા નુકસાનથી બચાવે છે, જે વૃદ્ધાવસ્થાની પ્રક્રિયાને ધીમી પાડે છે. નંબર 5, ડાયાબિટીસ નિયંત્રણ. મેથીમાં રહેલા ગ્લાયકોસાઇડ્સ બ્લડ શુગરના સ્તરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. મિત્રો, અહીં હું તમને એક વાત કહું છું. એક બા હતા જે 80 વર્ષની ઉંમરે પણ લાકડી વગર ચાલતા હતા. લોકોએ તેમને પૂછ્યું કે તમારી આ શક્તિનું રહસ્ય શું છે? ત્યારે દાદીમાએ એક જ જવાબ આપ્યો, દરરોજ સવારે મેથીનો એક નાનો લાડવો ખાઈ લ્યો, આખું શરીર મજબૂત થઈ જશે. એ વાત આજે વૈજ્ઞાનિક રીતે પણ સાચી સાબિત થઈ રહી છે. ભાગ નંબર 3, મેથી દાણા કેવી રીતે ખાવા, 5 સાચી રીતો અને સંયોજન. મેથી દાણાને તેના તમામ ગુણો સાથે મેળવવા માટે તેને ખાવાની સાચી રીત જાણવી ખૂબ જરૂરી છે. મેથીના કડવા સ્વાદને કારણે તેને ખાવામાં તકલીફ થઈ શકે છે, પણ આ રીતો તમને મદદ કરશે. રીત નંબર 1, પલાળેલી મેથીના દાણા. સૌથી શ્રેષ્ઠ અને સરળ રીત, એક કાચના ગ્લાસમાં 1થી 2 ચમચી મેથી દાણા લ્યો અને તેને પાણીમાં રાત્રે પલાળી રાખો. સવારે ઉઠતાની સાથે જ ખાલી પેટે આ પલાળેલા નરમ મેથીના દાણાને ધીમે ધીમે ચાવીને ખાઓ અને ગ્લાસમાં રહેલું પાણી પણ પી લ્યો. આ કેમ ફાયદાકારક? પલાળવાથી મેથીની કડવાશ ઓછી થાય છે અને તેમાં રહેલું મ્યુસિલેજ એટલે કે જેલ સક્રિય થાય છે, જે સાંધા માટે કુદરતી ચિકાસ તરીકે કામ કરે છે. આનાથી પાચન સુધરે છે, બ્લડ શુગર નિયંત્રિત રહે છે અને સાંધાનો દુખાવો ઓછો થાય છે. રીત નંબર 2, મેથીનો લાડવો એટલે કે પરંપરાગત નુસ્ખો. શિયાળામાં ઘી, ગોળ અને સૂંઠ એટલે કે સૂકા આદુના પાવડરની સાથે મેથીના લાડવા બનાવો. આ લાડવાને સંગ્રહિત કરી શકાય છે. રોજ સવારે નવશેકા દૂધ સાથે એક નાનો મેથીનો લાડવો ખાઓ. કેમ ફાયદાકારક? આ સંયોજન શરીરને ગરમી અને શક્તિ આપે છે. ઘી અને ગોળ વાયુને શાંત કરે છે, હાડકાં અને માંસપેશીઓને મજબૂત બનાવે છે અને ઘડપણમાં આવતી નબળાઈ દૂર કરે છે. આ ઉપચાર શિયાળામાં ખાસ કરીને અસરકારક છે. રીત નંબર 3, મેથીની ચા એટલે કે ઉકાળો. એક વાસણમાં 1 કપ પાણી લ્યો અને તેમાં 1 ચમચી મેથીના દાણા નાખીને ઉકાળો. જ્યારે પાણી ઉકળીને અડધું થઈ જાય ત્યારે તેને ગાળીને ચાની જેમ પીવો. સ્વાદ માટે થોડું મધ, લીંબુનો રસ કે તજનો ટુકડો ઉમેરી શકાય છે. કેમ ફાયદાકારક? આ ચા શરીરને અંદરથી ગરમી આપે છે, વાયુ અને કફને શાંત કરે છે અને સાંધાના સોજા અને દુખાવામાં રાહત આપે છે. રીત નંબર 4, મેથીનો પાવડર. મેથી દાણાને તવા પર હળવા શેકીને તેને મિક્સરમાં પીસીને બારીક પાવડર બનાવી લ્યો. દરરોજ સવારે કે રાત્રે 1 ચમચી મેથીનો પાવડર 9 શેકા પાણી કે દૂધ સાથે પીવો. કેમ ફાયદાકારક? આ સૌથી સરળ અને લાંબા ગાળા માટે અસરકારક રીત છે. તે પાચન સુધારે છે અને સાંધાના દુખાવામાં લાંબા સમય સુધી રાહત આપે છે. રીત નંબર 5, મેથીને ભોજનમાં ઉમેરવી. લીલી મેથીનું શાક બનાવી શકાય છે. મેથીના પાંદડાને લોટમાં ઉમેરી થેપલા, પરોઠા કે ઢોકળા બનાવી શકાય છે અથવા તો દાળ કે શાકમાં થોડા મેથી દાણાનો વઘાર કરી શકાય છે. કેમ ફાયદાકારક? નિયમિત અને કુદરતી રીતે મેથીનું સેવન કરવાથી શરીરને કાયમી ધોરણે પોષણ મળતું રહે છે. ભાગ નંબર 4, મેથી સાથે ખાસ સંયોજન, એટલે કે સાંધા માટે શ્રેષ્ઠ. મેથીના ફાયદાઓને બમણા કરવા માટે તેને કેટલીક અન્ય ઔષધિઓ સાથે મિશ્રિત કરી શકાય છે. નંબર 1, મેથી અને દેશી ગાયનું ઘી. પલાળેલી મેથી દાણાને સવારે 1 ચમચી દેશી ગાયના ઘી સાથે લેવું. ઘી વાયુને શાંત કરે છે અને સાંધામાં ચિકાશ લાવે છે, જેનાથી મેથીની અસર વધી જાય છે. નંબર 2, મેથી અને ગોળ. મેથીનો લાડવો ગોળ સાથે બનાવી શકાય. ગોળ શરીરને ઉર્જા અને ગરમી આપે છે. નંબર 3, મેથી અને આદુ. મેથીની ચામાં આદુ ઉમેરો. આદુ પણ ગરમ તાસીર ધરાવતું હોવાથી સાંધાના સોજા અને દુખાવામાં ઝડપી રાહત આપે છે. નંબર 4, મેથી અને હળદર. રાત્રે સૂતા પહેલાં 1 ગ્લાસ ગરમ દૂધમાં 1 ચમચી મેથી પાવડર અને અડધી ચમચી હળદર પાવડર નાખીને પીવો. હળદરના બળતરા વિરોધી ગુણધર્મો મેથીની અસરને અનેક ગણી વધારે છે. ભાગ નંબર 5, મેથીના દાણા ખાવાનો શ્રેષ્ઠ સમય. મેથીના દાણાનો મહત્તમ લાભ મેળવવા માટે તેને યોગ્ય સમયે ખાવા જરૂરી છે. નંબર 1, સવારે ખાલી પેટે પલાળેલી મેથી દાણા ખાવાનો આ શ્રેષ્ઠ સમય છે. આ સમયે પાચન શક્તિ સક્રિય હોવાથી મેથીના ગુણોનું શોષણ સારી રીતે થાય છે. નંબર 2, શિયાળામાં મેથીનો લાડવો, ચા કે શાક રૂપે તેનો ઉપયોગ દિવસના કોઈ પણ સમયે કરી શકાય છે. નંબર 3, રાત્રે સૂતા પહેલાં જો તમે દૂધ સાથે મેથીનો પાવડર લ્યો છો તો રાત્રે સૂતા પહેલાં તે પીવું ફાયદાકારક છે. ભાગ નંબર 6, જીવનશૈલી સાથે મેથીનો સંગમ. ફક્ત મેથી દાણા ખાવાથી કશું નહીં થાય, તમારે તમારી જીવનશૈલીમાં પણ કેટલાક બદલાવ લાવવા પડશે. નંબર 1, સવારનું સૂર્ય સ્નાન. મેથી ખાવા સાથે સવારના કૂણા તડકામાં 15-20 મિનિટ બેસો. તડકો કુદરતી વિટામિન ડીનો સ્ત્રોત છે, જે હાડકાના સ્વાસ્થ્ય માટે અત્યંત જરૂરી છે. નંબર 2, હળવો વ્યાયામ. રોજ 20 મિનિટ ઝડપી ચાલો, યોગાસન કરો કે સ્ટ્રેચિંગ કરો. વ્યાયામ સાંધામાં ચિકાસ જાળવી રાખે છે.
અને માંસપેશીઓને મજબૂત બનાવે છે. નંબર 3, પૂરતું પાણી. આખો દિવસ ગરમ કે નવશેકું પાણી પૂરતા પ્રમાણમાં પીવો. પાણી શરીરને હાઇડ્રેટેડ રાખે છે અને ઝેરને બહાર કાઢે છે. નંબર 4, મન પ્રસન્ન રાખો. ચિંતા, તણાવ અને નકારાત્મકતા વાયુ દોષને વધારે છે. ધ્યાન, સકારાત્મક વિચાર અને પરિવાર સાથે સમય વિતાવીને મનને શાંત રાખો. ભાગ નંબર 7, સાવચેતીઓ અને ખાસ સલાહ. મિત્રો, આયુર્વેદિક ઉપચારો કુદરતી અને સામાન્ય રીતે સુરક્ષિત હોય છે, પરંતુ દરેક વ્યક્તિનું શરીર અલગ હોય છે. તેથી અમુક પરિસ્થિતિઓમાં સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. નંબર 1, પિત્ત પ્રકૃતિ. મેથી ગરમ તાસીરવાળી હોવાથી પિત્ત પ્રકૃતિવાળા લોકોએ તેનું સેવન મર્યાદિત માત્રામાં કરવું. નંબર 2, ગર્ભવતી સ્ત્રીઓ. ગર્ભાવસ્થા દરમિયાન મેથી દાણાનો ઉપયોગ ડૉક્ટરની સલાહ વગર ન કરવો. નંબર 3, ડાયાબિટીસ. મેથી બ્લડ શુગર ઘટાડી શકે છે. જો તમે ડાયાબિટીસની દવા લેતા હો તો ડૉક્ટરની સલાહ વગર મેથીનું સેવન ન કરવું, કારણ કે બ્લડ શુગર વધુ પડતું ઘટી શકે છે. નંબર 4, માત્રા. વધુ માત્રામાં ખાવાથી ગેસ, પેટમાં બળતરા કે ઝાડા થઈ શકે છે. નંબર 5, નિષ્ણાંતની સલાહ. જો તમને કોઈ ગંભીર બીમારી હોય કે દવા લેતા હો તો કોઈ પણ નવા ઉપચાર શરૂ કરતા પહેલાં હંમેશા તમારા ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. હવે વાત કરીએ ડૉક્ટર પાસે ક્યારે જવું જોઈએ. જો દુખાવો અસહ્ય હોય, સોજા સાથે તાવ આવતો હોય કે કોઈ ઈજા પછી દુખાવો શરૂ થયો હોય તો તરત જ ડૉક્ટરનો સંપર્ક કરવો. નિષ્કર્ષ, આત્મનિર્ભરતા તરફનો રસ્તો. મિત્રો, જ્યારે આપણે આ વિડીયોની યાત્રાના અંત સુધી પહોંચીએ છીએ ત્યારે ચાલો ફરી એક વખત યાદ કરી લઈએ. મેથીના દાણા ભલે નાના હોય છે, પણ તેની અસર મહાન હોય છે. આ ઉપચારને નિયમિત રીતે અપનાવવાથી તમારા સાંધાના દુખાવામાં રાહત મળશે, હાડકાં મજબૂત થશે, શરીરમાં ઉર્જા વધશે અને ઘડપણમાં પણ યુવાની જેવી સ્ફૂર્તિ મળશે. તો આજથી જ તમારા ભોજનમાં મેથીનો સમાવેશ કરો, કારણ કે કુદરતે આપેલી આ નાની દાણા જેવી ભેટ આપણી જિંદગીને લાંબી, તંદુરસ્ત અને નિરોગી બનાવી શકે છે. યાદ રાખો, સ્વસ્થ શરીર એટલે સ્વસ્થ જીવન. આશા છે કે આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો તેને જરૂર લાઈક કરો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો. આ ઉપયોગી માહિતી આપણા બધા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો, જેથી તેઓ પણ આનો લાભ લઈ શકે. હું Sharadaben Goswami તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.